પાટણના રાધનપુરમાં સાડત્રીસ મિલીમીટર જેટલો વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રાધનપુરના મસાલી રોડ પર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે અને આ વિસ્તારમાં પંદર જેટલા સોસાયટી આવેલી છે અને આ સોસાયટીના રહીશોને અવરજવરમાં હાલાકી પડે છે. વાહન ચાલકોના વાહનો પાણીમાં બંધ થવાની પણ સમસ્યા સર્જાય છે અને શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ આ જ પાણીમાંથી પસાર થઈ શાળાએ જાય છે.
શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ સામે છે, પરંતુ આ દરમિયાન દ્રશ્ય હું તમને બતાવીશ કે નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવે છે. આ જે દ્રશ્યો દેખાય છે તે રાધનપુરના મસાલી રોડ વિસ્તારના છે, જ્યાં લગભગ પચીસથી વધુ સોસાયટીઓ આવે છે અને પાણી ભરાવાના કારણે રહીશોને તેમજ આ આ હાઈવે ઉપર લગભગ ત્રણ જેટલી શાળાઓ આવેલી છે. વહેલી સવારની આ શાળાઓ હોવાના કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ મહત્વની વાત છે કે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરનો નિવાસસ્થાન પણ આજ આજ રોડ ઉપર આવેલો છે અને બીજી બાજુ નગરપાલિકાના જે પ્રમુખ છે ભાવનાબેન, તેમનો પણ આ વોર્ડ છે. પરંતુ મહત્વની વાત છે કે વર્ષોથી મસાલી રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યા છે, તેનો નિકાલ આજ દિન સુધી નગરપાલિકા તંત્ર લાવી ચૂકી નથી.
આ આના ઉપર સોસાયટીઓ આવેલી છે, લગભગ પચીસથી ત્રીસ સોસાયટીઓ આવેલી છે, ત્રણ શાળાઓ છે, ત્રણ આંગણવાડીઓ છે. તકલીફ તો તમે નજરે નિહાળી રહ્યા છો કે અમારે જેનું વર્ણન કર્યા જેવું નહીં, કેટલી તકલીફ પડી રહી છે અને યાતનાઓ અને તકલીફનો કોઈ પાર નથી. હું સક્ષમ છું, મારું બાળક રિક્ષામાં જાય છે, મારી પાડોશીનું બાળક રિક્ષામાં જાય છે, પણ અહીંયા એવો મધ્યમ વર્ગ વસવાટ કરે છે કે દરેકના બાળકોને આ કીચડમાં ઝાલીને જવા માટે મજબૂર છે. ગટર ઊંચી છે, વાત તમારી સાચી છે. આમાં ગટર જે રહી એ આ વરસાદી પાણીના નિકાલ માટેની ગટર હતી, પણ જે તે વખતે લોકોએ આજથી પાંચ વર્ષ પહેલા ગટરમાં કનેક્શનો આપ્યા તો એના વિરુદ્ધ અધિકારીઓએ કેમ ઓપ્શન ના લીધો કે આ વરસાદી નિકાલનું પાણી છે ને આમાં વરસાદનું જ પાણી જશે તો રેગ્યુલર પાણી નહીં જાય? તો રેગ્યુલર પાણી જવા માટે એમણે કોઈ સુવિધા નથી આપી, એના લીધે લોકોએ આમાં કનેક્શન આપ્યા છે અને એ કાયમીના નિકાલ માટેનું કોઈ સોલ્યુશન આવતું નથી.
રહીશોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકો જણાવી રહ્યા છે કે માત્ર સામાન્ય વરસાદ નહીં, પરંતુ એક વરસાદ જ્યારે વિરામ લે છે તો પણ એક એક મહિના સુધી આ પાણી ભર્યો રહે છે, પરંતુ આનો નિકાલ આજ દિન સુધી પાલિકા તંત્ર લાવી શકી નથી. બીજી બાજુ ધારાસભ્યનું નિવાસસ્થાન પણ અહીંયા છે, નગરપાલિકાના પ્રમુખના પણ આ વોર્ડ છે, પરંતુ સ્થાનિકોની સમસ્યા હલ કરવા નગરપાલિકા તંત્ર ક્યાંક વામણું સાબિત થયું છે તેવા દ્રશ્યો હાલ સર્જાયા છે.